સૌથી પહેલા વાત કરીએ, Bharatiya Janata party થોડી વારમાં જ લોકસભા ચૂંટણી માટે સંકલ્પ પત્ર એટલે કે ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે. ભાજપ 5 વર્ષના વિકાસનો રિપોર્ટ પણ રજૂ કરશે. આ સાથે જ સંકલ્પ પત્રની વિશેષ રજૂઆત થઈ શકે છે. સંકલ્પ પત્રમાં રાષ્ટ્રીય સુરક્ષા, ખેડૂત કલ્યાણ, યુવાઓ તથા મહિલા સશક્તિકરણ પર ખાસ ધ્યાન અપાશે. ખેડૂતોના કલ્યાણ સંદર્ભે ભાજપને મોટી સંખ્યામાં સૂચનો મળ્યા છે, જેમાં ખેડૂતો માટે માસિક પેન્શન યોજના શરૂ કરવાનું સૂચન પણ સામેલ છે. પાર્ટી તેની સાથે છેલ્લા 5 વર્ષોના કાર્યોની પ્રગતિનો રિપોર્ટ પણ જાહેર કરી શકે. ભાજપના સંકલ્પ પત્ર પર ખેડૂતો પર ખાસ પ્રકારે ધ્યાન અપાઈ શકે છે. રાષ્ટ્રીય સુરક્ષાના વિશેષ વિષય પ્રમુખતાથી ઉલ્લેખ કરવામાં આવશે, તેના પર ધ્યાન અપાશે. રાષ્ટ્રીય સુરક્ષાના વિષય પર દેશ કોઈપણ પ્રકારની ચૂક નહીં કરે, આ પ્રકારનો ઉલ્લેખ પણ આ સંકલ્પ પત્રમાં હોઈ શકે છે. તો સંસદીય દળના સભ્યોની ઉપસ્થિતિમાં આજે ભાજપ પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે અને આ ચૂંટણી ઢંઢેરો જાહેર કરતી વખતે ભાજપના તમામ નેતાઓ હાજર રહેશે. પ્રધાનમંત્રી મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ, કેન્દ્રીય નેતાઓ રાજનાથસિંહ, નીતિન ગડકરી, આ તમામ નેતાઓ હાજર રહેશે. થોડા સમયમાં જ આ ચૂંટણી ઢંઢેરો જાહેર થશે. ત્યારે ન્યૂઝરૂમથી સંવાદદાતા બ્રિજેશ દોશી જોડાયેલા છે. બ્રિજેશ, ભાજપનો ચૂંટણી ઢંઢેરો જાહેર થવાનો છે, કયા પ્રકારની અપેક્ષા રાખી શકાય છે અને કયા કયા મુદ્દાઓનો સમાવેશ થઈ શકે છે?
જે રીતે વાત કરવામાં આવે મિહિર, તો ગત વખત કરતાં અલગ ઘોષણાપત્ર આ વખતે જોવા મળી શકે છે. ગઈ વખતે વાયદાઓની ભરમાર હતી, અચ્છે દિનની વાત હતી, આ તમામ મુદ્દાઓ હતા, જે મુદ્દાઓથી અલગ મુદ્દાઓનો આ વખતે વાત કરવામાં આવશે. સંકલ્પ પત્રની અંદર 2022 પછીના જે ગોલ છે તેની વાત કરવામાં આવશે, કારણ કે પીએમ મોદીએ તમામ જગ્યાએ વાત કહી છે કે 2022માં ખેડૂતોની આવક ડબલ કરવી, દરેક ગરીબને ઘર આપવું, આ તમામ જે મુદ્દાઓ જે એમણે યોજનાઓ પહેલાં જાહેર કરી હતી તે યોજનાઓને આગળ વધારતું સંકલ્પ તે આ સંકલ્પ પત્રની અંદર રજૂ કરવામાં આવશે. ખેડૂતોનો મુખ્ય મુદ્દો હશે, જેમાં તેમણે જે 6000 વાળી યોજના જે હમણાં જાહેર કરી છે, પીએમ કિસાન સમૃદ્ધિ યોજના, તો તે યોજનાનો પણ મહત્વનો ઉલ્લેખ હશે. તેની આગળ વધારવામાં કઈ રીતે લઈ જવામાં આવે અને કેટલા ખેડૂતોને તેનો લાભ મળે છે તે મુદ્દા ઉપર ફોકસ રહેશે. ગરીબોની વાત હશે, મધ્યમ વર્ગની વાત હશે. ત્રણ કોર મુદ્દાઓ ભાજપના તેના ઉપર સૌની નજર રહેલી છે. કલમ 370, રામ મંદિર, આ બંને મુદ્દાઓ ઉપર ભાજપનું જે દર વખતે ચૂંટણી ઢંઢેરામાં એડ કરવામાં આવે છે બે લાઇનની અંદર, તો આ વખતે શું તેમાં કોઈ વધારો થાય છે કે પછી એ જ બે લાઇન, કારણ કે રામ મંદિર મુદ્દે સુપ્રીમ કોર્ટનો જજમેન્ટની રાહ જોવાઈ રહી છે એટલે તેનો પણ મુદ્દો રહેશે. કલમ 370 અને કાશ્મીર મુદ્દે કયા પ્રકારની વાત કરવામાં આવે છે, કારણ કે ભાજપનું જે આ વખતનું સૂત્ર છે રાષ્ટ્રવાદ અને દેશ કોના હાથમાં સુરક્ષિત, આ મુખ્ય મુદ્દો રહેશે. એટલે જે મુદ્દાઓ ઉપર કોંગ્રેસે વચન આપ્યા હતા અથવા જે રીતે કોંગ્રેસે પોતાનો Manifesto જાહેર કર્યો છે તે Manifesto ની સામે ભાજપના જે મજબૂત મુદ્દાઓ છે, રાષ્ટ્રીય સુરક્ષાના મુદ્દા ઉપર ભાજપની સરકારે જે કામગીરી કરી છે તે મુદ્દાઓ ઉપર મુખ્ય ફોકસ રાખવામાં આવશે અને તેની અંદર તેની વાત કરવામાં આવશે. મુખ્ય મુદ્દો રાષ્ટ્રીય સુરક્ષાનો રહેશે. આ ઉપરાંત બેરોજગારોની જે રોજગાર આપવાની વાત છે તો ભાજપ સરકાર જે રોજગારી આપી છે તે રોજગારીની પણ વાત કરવામાં આવશે. સ્ટાર્ટઅપની વાત હોય, સ્કિલ ઇન્ડિયાની વાત હોય, આ તમામ મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવશે. મુદ્રા લોનવાળી જે યોજના હતી તેને વધુ આગળ વધારવામાં આવશે, જેથી કરીને સ્વરોજગાર ઉત્પન્ન થઈ શકે. તો આ તમામ પાસાઓ એવા છે કે જે પાસાઓ ઉપર સંકલ્પપત્રની અંદર ધ્યાન આપવામાં આવશે, એની રજૂઆત કરવામાં આવશે. ભાજપનું આ સંકલ્પપત્ર છે, વિઝન ડોક્યુમેન્ટ છે. આગામી 5 વર્ષ ભાજપની મોદી સરકાર આવી તો કઈ રીતે સરકાર કામ કરશે તેનો રોડમેપ આની અંદર બતાવવામાં આવશે અને સાથે તેમણે જે ઉપલબ્ધિઓ મેળવી છે તે ઉપલબ્ધિઓને પણ તેની અંદર જે છે બતાવવાનો પ્રયાસ થશે. પણ ચોક્કસ રીતે સૌથી મોટો સવાલ એ ઉઠશે કે ભાજપે ગઈ વખતે 100 સ્માર્ટ શહેરોની વાત કરી હતી તો શું થયું તે સ્માર્ટ સિટીઝનું, તેના ઉપર પણ સવાલ ચોક્કસ ઊભો થશે. એવા કેટલાક વચનો છે કે જે ભાજપ પૂરું નથી કરી શક્યું જે ગત વખતના Manifesto માં હતા, તો તેના ઉપર આ વખતે શું સ્ટેન્ડ રહેશે? તો તે તમામ મુદ્દાઓ છે. આ મુદ્દાઓ ઉપર જે છે સૌ કોઈ નજર રહેલી છે. પણ મુખ્ય મુદ્દો જે છે મહિલાઓ, ખેડૂતો, યુવાનો, આ તમામ મુદ્દાઓ છે, મધ્યમ વર્ગનો મુદ્દો છે, તો આ મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવશે. અને ભાજપના જે કોર ઇસ્યુઝ છે, પછી તે 370ની વાત હોય, કાશ્મીરનો મુદ્દો હોય કે રામ મંદિર હોય, આ મુદ્દાઓ ઉપર પણ સૌ કોઈ નજર રહેશે કે તેમાં ભાજપ આગળ શું વિઝન બતાવે છે, શું સંકલ્પ લઈને આગળ ચાલે છે. કારણ કે ગત વખતે જે પીડીપી સાથે સરકાર બનાવી અને જમ્મુ કાશ્મીરમાં નિષ્ફળતા મળી, તો તે મુદ્દા ઉપર હવે ભાજપનું વલણ શું રહે છે તેના ઉપર પણ સૌની નજર રહેશે.
બિલકુલ
દિલ્હીની વાત કરીએ, જી મિહિર.
જી બ્રિજેશ, ખાસ કરીને જે 2014ના Manifesto ની વાત કરવામાં આવે તો એક મોટો મુદ્દો અને મોટું વાક્ય હતું અચ્છે દિન આએંગે. આ અચ્છે દિનને લઈને આ વખતે પણ કદાચ ભાજપ આગળ વધી શકે છે કે નહીં? કારણ કે અચ્છે દિન છેલ્લા જે 5 વર્ષની વાત કરવામાં આવે તો શરૂઆતના વર્ષોમાં અચ્છે દિન ઘણું જ ગુંજતું હતું અને ભાજપના નેતાઓ દ્વારા પણ તેને આગળ કરવામાં આવ્યું હતું, પણ ત્યારબાદ 3 વર્ષ બાદ ક્યાંક ને ક્યાંક અચ્છે દિનનો જે શબ્દ છે, અચ્છે દિનના જે વાક્યો હતા એ ક્યાંક ને ક્યાંક ભાજપ ધીમે ધીમે તેને દરકિનાર કરતું ગયું. તો આ વખતના ચૂંટણી ઢંઢેરામાં શું અચ્છે દિન શબ્દનો ઉપયોગ અથવા તો અચ્છે દિન પર ફોકસ કરવામાં આવી શકે?
મિહિર, ખૂબ મુશ્કેલ છે, કારણ કે ગત વખતે તો શું હતું કે જે માહોલ હતો સરકાર બદલવાની વાત હતી અને એટલા માટે અચ્છે દિનનું સૂત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ અચ્છે દિન આએંગે જે વાત હતી એ વાત ક્યાંય સાકાર નથી થઈ. તો તેવા સંજોગોની અંદર આ વખતે અચ્છે દિનનો ઉપયોગ Manifesto માં કરવામાં આવે તેવી શક્યતા ખૂબ ઓછી છે. પણ તેની જગ્યાએ નવી થીમ આવશે, ફિર એક બાર મોદી સરકાર, જે ગઈકાલે થીમ અને સૂત્ર લોન્ચ કરવામાં આવ્યા અરુણ જેટલી દ્વારા, તો તેના ઉપર ભાજપ આગળ વધશે. ફિર એક બાર મોદી સરકાર લાવવાનો જે રોડમેપ છે તેના ઉપર ચર્ચા થશે. સીધી રીતે ફરી એકવાર મોદી સરકાર બનાવવાથી દેશનો જે માહોલ છે માહોલ વધુ મજબૂત થશે અને જે રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો છે, આ બે મુદ્દા ઉપર જે છે ભાજપનું સૌથી મહત્વનું ધ્યાન રહેશે, કારણ કે રાષ્ટ્રીય સુરક્ષા એક મુદ્દો છે જે મુદ્દા ઉપર ભાજપ અન્ય પક્ષો કરતા સૌથી અલગ પડે છે અને તેના માટે તે મુદ્દો જે છે ચોક્કસ રીતે ભાજપ દ્વારા Manifesto ની અંદર રાખવામાં આવશે અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપર ચોક્કસ ભાર મુકાશે. પણ જ્યાં સુધી અચ્છે દિનની વાત છે તો એ અચ્છે દિનવાળી વાત આ વખતના Manifesto માં દેખાય તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે. મિહિર.
બિલકુલ બ્રિજેશ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. આપની પાસે.